આમોદ તાલુકા મથક પર આધારકાર્ડ માટે એક જ કેન્દ્ર હોવાથી લોકોને હાલાકીનો સામનો કરવો પડે છે. તાલુકાના 56 ગામ વચ્ચે આ આધારકાર્ડ કેન્દ્ર પર સવારથી લોકોની લાંબી કતારો લાગી જાય છે. ગ્રામ્ય વિસ્તાર માટે અગાઉ તાલુકા પંચાયત ખાતે કેન્દ્ર બંધ કરી દેતા ગામડાઓમાંથી આવતા લોકોની મુશ્કેલીમાં વધારો થયો છે, જેને લઈ સ્થાનિક અગ્રણીએ બંધ કરેલા આધારકાર્ડ કેન્દ્રો શરૂ કરવા માંગ કરી.
આપણે જોઈ રહ્યા છે કે અહીંયા આમોદ જનસેવા કેન્દ્ર ખાતે આ આધારકાર્ડ માટે લોકો સવારના લાઈનોમાં ઊભા છે. ત્યાં તપાસ કરતા ત્યાંના કર્મચારીઓ એવું કહ્યું કે ભાઈ, અમે 100 ટોકન ઓલરેડી આપી દીધા છે, પણ 56 ગામોના લોકો અહીંયા પોતાના આધારકાર્ડ માટે આવી રહ્યા છે અને એક જ કેન્દ્ર ચાલુ છે. તો 56 ગામોના લોકો સવારથી લઈને સાંજ સુધી અહીંયા લાઇનમાં ઊભા રહે છે, છતાં પણ નંબર આવતો નથી અને આવતીકાલના ટોકનો લઈને બિચારા પોતાના ઘરે જઈ રહ્યા છે.